દેશમાં દલિત પર થઈ રહેલા અત્યાચાર મુદ્દે NSUI દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત NSUIના પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકીની આગેવાનીમાં ગુજરાત યુનિવર્સિટી ખાતેથી મોટી સંખ્યામાં કાર્યકરોએ રેલી યોજી હતી. ત્યારે આ રેલી દાદા સાહેબના પગલાં ચાર રસ્તા પહોંચે તે પહેલાં જ પરવાનગી ન હોવાથી પોલીસે રેલી અટકાવી હતી. આ દરમિયાન પોલીસ અને કાર્યકરો વચ્ચે ઘર્ષણ થયું હતું અને કેટલાક કાર્યકરો રોડ પર બેસી ગયા હતા, જેથી પોલીસે કાર્યકરોની ટીંગાટોળી કરીને અટકાયત કરી હતી. નર્મદા જિલ્લાના સાગબારા પોલીસે આગામી દિવાળીના તહેવારોને અનુલક્ષીને સઘન વાહન ચેકિંગ દરમિયાન એક મોટી સફળતા મેળવી છે, જેમાં એમ્બ્યુલન્સમાં ચોરખાનું બનાવીને લાખો રૂપિયાનો દારૂ રાજસ્થાનથી અમદાવાદ લઈ જવામાં આવી રહ્યો હતો. ત્યારે ધનસેરા આંતરરાજ્ય ચેકપોસ્ટ પરથી પસાર થઈ રહેલી આ એમ્બ્યુલન્સમાંથી પોલીસે 3,43,800 રૂપિયાની કિંમતના ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે આરોપી વિપુલ નટની ધરપકડ કરી છે. જ્યારે આ ગુનામાં સંડોવાયેલ અન્ય એક આરોપી અજયસિંહ દેવડાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. નડિયાદ એસસી એસટી સેલના એએસઆઈ 4 લાખની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ ગયા છે. એએસઆઈ જયદીપસિંહ સોઢા પરમારે ફરિયાદીના પરિવારજન વિરુદ્ધ નોંધાયેલી એટ્રોસિટીની ફરિયાદમાં ધરપકડ ન કરવા, લોકઅપમાં ન બેસાડવા અને ઘરે જવા દેવા માટે રૂપિયા 4 લાખની લાંચની માગણી કરી હતી. જેથી ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા ગાંધીનગર એસીબીની ટીમે નડિયાદમાં એસસી એસટી સેલની કચેરીના કમ્પાઉન્ડમાં જ છટકું ગોઠવી એએસઆઈ જયદીપસિંહને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધા હતા.